નમસ્કાર મિત્રો, જીવનમાં હંમેશા બીજો મોકો મળે જ એ જરૂરી નથી, એટલે પ્રથમ તકને જ તમારી સફળતાનું સાધન બનાવો. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિ પરિવારમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે કે 6 ઓક્ટોબર સોમવારનો દિવસ તમારા માટે કેવો રહેશે. આજે આપણે જાણીશું કે કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને કઈ ખુશખબરીઓ તમારા જીવનમાં આવવાની છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ અને જાણી લઈએ વૃષભ રાશિના જાતકોનું આજનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. અમે તમને જણાવીશું કે આજનો તમારો પારિવારિક જીવન કેવો રહેશે, તમારો વ્યવસાય અને કારકિર્દી કઈ દિશામાં આગળ વધશે, પ્રેમજીવનમાં કયા ફેરફારો આવશે અને આરોગ્યના ક્ષેત્રમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી રહેશે. જો તમારી રાશિ વૃષભ, Taurus છે તો આ વિડિયો આખો જરૂર જુઓ. મિત્રો, આજે સોમવાર છે, ભગવાન શિવનો દિવસ. કમેન્ટ વિભાગમાં જરૂર લખો જય ભોલેનાથ. ભોલેનાથ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે તેવી શુભકામનાઓ. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓલ પર સેટ કરો, તેથી આવનારા તમામ રાશિફળ અને અપડેટ્સ તમને સૌપ્રથમ મળે. હવે જાણીએ આજનું પંચાંગ. તારીખ 6 ઓક્ટોબર 2025, સોમવાર. તિથિ તૃતીયા ચતુર્દશી. નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ અને ઉત્તર ભાદ્રપદ, શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:16 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:01 વાગ્યે. શુભ મુહૂર્ત સવારે 11:47થી બપોરે 12:35 સુધી રહેશે. આ સમય દરમિયાન કરેલ કાર્ય શુભ પરિણામ આપશે. અશુભ સમય સાંજે 5:18થી 6:12 સુધી. આ સમયગાળામાં કોઈ નવું કે મહત્વપૂર્ણ કાર્ય શરૂ ન કરો, કારણ કે અવરોધો ઊભા થઈ શકે છે. લકી નંબર 5. શુભ રંગ ફિરોઝી અને હળવો લીલો. હવે વાત કરીએ આજના વૃષભ રાશિફળની. આજનો દિવસ તમારા માટે પ્રગતિ અને પરિવર્તન લઈને આવશે. કારકિર્દીમાં કોઈ મોટો બદલાવ શક્ય છે, જેમ કે પગારમાં વધારો, પ્રમોશન કે નવી જવાબદારી મળવી. કોઈ સલાહકાર, ગુરુ કે શિક્ષક સાથે પ્રવાસ અથવા વિદેશ જવાની તક મળી શકે છે.
જે તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. આધ્યાત્મિક રીતે આ સમય આત્મચિંતન અને નવા અનુભવો સ્વીકારવાનો છે. આહાર અને દૈનિક જીવનમાં શિસ્ત અપનાવીને તમે ઉત્તમ આરોગ્ય મેળવી શકશો. આજે તમે એવા વ્યક્તિને મળી શકો છો જે તમારા જીવનમાં પિતા સમાન માર્ગદર્શકનું સ્થાન ધરાવે છે, અથવા કોઈ બાળક જેને તમારી મદદની જરૂર છે. ભાગ્ય આજકાલ તમારી સાથે છે, પરંતુ યાદ રાખો, પૈસાના મામલામાં જોખમ લેવું યોગ્ય નહીં હોય. કોઈપણ રોકાણ કરતા પહેલા વિચારવી જોઈએ, કારણ કે તરત લાભ મળવાની શક્યતા ઓછી છે. નક્ષત્રો તમારા પક્ષમાં છે, પણ ઉતાવળ કે લોભથી બચો. વ્યક્તિગત મતભેદોને ધીરજ અને શાંતિથી ઉકેલો. મનને શાંત રાખો અને ધ્યાનનો અભ્યાસ કરો, તેનાથી તમે દરેક પરિસ્થિતિમાં સંતુલિત રહી શકશો. તમારી મહેનત અને ઝડપ તમને આગળ વધવા પ્રેરણા આપશે. સફળતા મેળવવા માટે તમારા વિચારોમાં લવચીકતા લાવો, જેથી તમારું દૃષ્ટિકોણ વિશાળ બનશે અને વ્યક્તિત્વમાં તેજ આવશે. તમારું વિચારીને કામ કરવાની રીત બદલાશે, આત્મવિશ્વાસ વધશે અને જીવનમાં નવી ઊર્જા આવશે. તો મિત્રો, આજનો દિવસ વૃષભ રાશિના જાતકો. મિત્રો, આજે આર્થિક બાબતોમાં તમારા માટે કેટલાક નવા મોકાઓ ઊભા થશે, જે સારી આવકનું સાધન સાબિત થશે. જો તમે સામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ લેશો, તો જીવનસાથી તરફથી મળેલી પ્રશંસા તમને ખુશી આપશે. પરંતુ ધ્યાન રાખો, જો તમે તમારા સાથી પર હુકમ ચલાવવાનો પ્રયત્ન કરશો, તો તણાવ અથવા મતભેદ થવાની શક્યતા રહેશે. સાહસિક નિર્ણયો અને જોખમ લેનાર પગલાં આજે તમારા હિતમાં રહેશે. જો તમને લાગે કે કેટલાક લોકો તમારા માટે લાભદાયક નથી અને તેમની સંગતમાં ફક્ત સમય નષ્ટ થાય છે, તો તેમથી અંતર રાખવું સર્વોત્તમ રહેશે. આજે તમને તમારા જીવનસાથી સાથે શાંતિપૂર્ણ સમય ગાળવાનો મોકો મળશે, પરંતુ થોડી આરોગ્ય સંબંધિત અસ્વસ્થતા થઈ શકે છે. પારિવારિક દૃષ્ટિએ આજનો દિવસ થોડો ભાવનાત્મક રહી શકે છે. કોઈ જૂના પરિચિતની યાદો તમને થોડું ઉદાસ કરી શકે છે, પરંતુ ઘરના લોકોનો સહકાર તમને આંતરિક શાંતિ આપશે. પરિવારના કોઈ વડીલના આરોગ્યને લઈ થોડી ચિંતા રહી શકે છે, હાલ કે જીવનસાથીનો સાથે તમને રાહત મળશે. પ્રેમ સંબંધોમાં આજે મિશ્ર પરિણામ મળશે. રોમેન્ટિક પળો મળશે, પણ મૂડ સ્વિંગના કારણે નાના નાના મતભેદ પણ ઊભા થઈ શકે છે.
તમારા વિચાર સ્પષ્ટ અને સંતુલિત રીતે વ્યક્ત કરવા મહત્વપૂર્ણ રહેશે. લગ્નિત જાતકોના સંબંધોમાં સંતુલન જળવાઈ રહેશે. વ્યાપાર સંદર્ભે આજે કોઈ પ્રવાસની યોજના થઈ શકે છે, જે આગળ જઈ લાભદાયક સાબિત થશે. કોઈ મહત્વપૂર્ણ ડીલ અથવા સંધિમાં સફળતા મળવાની શક્યતા છે, પરંતુ વ્યાપારિક નિર્ણયો ઝડપમાં ન લો. નવા ક્લાયન્ટ અથવા મોકાઓ મળશે તો તેમની સારંભ તપાસ કરો. ઓફિસમાં આજે વ્યસ્તતા વધારાની રહેશે અને તમારી મહેનત નોટ થશે. કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટની જવાબદારી તમને સોંપાઈ શકે છે, તેથી એકાગ્ર રહો, કારણ કે નાની ભૂલ મોટો અસર કરી શકે છે. સહકર્મીઓ સાથે મતભેદની શક્યતા છે, એટલે શાંતિ જાળવો. યુવાનોને અચાનક પ્રવાસ અથવા વધારાની જવાબદારી મળવાની શક્યતા છે. આત્મવિશ્વાસ અને અપડેટ રહેવું આજે સફળતાની ચાવી રહેશે. અજાણ્યાઓ પર વિશ્વાસ કરતા પહેલા વિચાર કરી લેશો તો. હવે તમારા લવ લાઈફ વિશે જાણીએ. દિલ સંબંધિત મામલામાં આજે થોડું ઉલઝાણ મહેસૂસ થશે, કારણ કે તમે તમારા સાથી અને તેમના પરિવાર બંનેને ખુશ રાખવા માટે પ્રયત્ન કરી રહ્યા હશો, જેમાં તમે પોતાને અવગણોશો છો. સામાજિક વર્તુળથી થોડું અલગાવ મહેસૂસ થશે, પણ લોકો તમારી ભાવનાઓ સમજશે ત્યારે તમને ખુશી થશે. સંબંધોમાં કરેલા પ્રયત્ન વ્યર્થ ન જશે. કોઈ મુલાકાત અથવા પ્રવાસ દ્વારા તમને તમારા દિલની વાત કહેવાનો મોકો મળશે. માતાપિતા જેમ માર્ગદર્શક વ્યક્તિ અથવા કાઉન્સેલરની સલાહ ઉપયોગી થશે. પ્રેમ સંબંધ મજબૂત બનાવવાની કોશિશ કરો, જે દીર્ઘકાળીન સંબંધ બનાવી શકે છે. તમારા પ્રયત્નોથી આજે સારા પરિણામ મળશે, પણ તમારો દૃષ્ટિકોણ સ્થિર રાખવો જરૂરી છે, નહીંતર મતભેદ વધશે. આ સમય દરેક પરિસ્થિતિને શાંતિ અને ધીરજથી સંભાળવાનો છે. તમારી ભાવુક પ્રકૃતિ આજે પણ તમારા આકર્ષણનું કેન્દ્ર રહેશે. હાલ તમે માત્ર રોમેન્ટિક નહીં, પણ કોઈ ખાસ વ્યક્તિ સાથે ગાઢ સંબંધ ચાહો છો. પરંતુ જો સાવધ ન રહો તો મતભેદ તણાવ લાવી શકે છે. હવે તમારા કરિયર તરફ વળીએ. આજે તમારી પ્રશંસા કોઈ વડીલ અથવા સિનિયર વ્યક્તિ કરશે. કાર્યસ્થળે તમારા પ્રયત્નો નોંધાશે અને તમે તમારી મહેનતનું ફળ મેળવો છો. બોનસ અથવા પ્રમોશન જેવી ખુશખબરી મળવાની શક્યતા છે.
કોઈ પ્રવાસ અથવા વિદેશી મોકા દ્વારા પણ કરિયરમાં પ્રગતિ મળશે. આ પ્રવાસ તમારા આધ્યાત્મિક વિચારને પણ ગહન બનાવશે અને મહત્વપૂર્ણ શીખ આપશે. પરંતુ આવતી ચુનૌતીઓ માટે તૈયાર રહો અને નુકસાન, ચોરી અથવા અકસ્માતથી બચવા સાવચેતી રાખો. કરિયરમાં ફેરફારની શક્યતા છે, જે અસ્થાયી આર્થિક નુકસાન આપી શકે છે, પણ લાંબા ગાળે લાભદાયક સાબિત થશે. તમારી મહેનતનું ઇનામ મળવાનો સમય આવી રહ્યો છે. નિવેશ અથવા સટ્ટાબાજીથી દૂર રહો, હાલ આ તમારા માટે સૌથી સારો ઉપાય છે. હવે તમારા આરોગ્ય વિશે જાણીએ. આજે કમર દર્દ અથવા શરીરમાં જકડાણ થઈ શકે છે. કામ કરતી વખતે સાચી પોઝિશનમાં બેસવું અત્યંત મહત્વનું છે. વાંકું બેસવાથી અથવા ઝૂકીને કામ કરવાથી દર્દ વધે છે. તેથી સીધી કમર રાખી બેસવાની આદત બનાવો. આ તમારી સ્વાસ્થ્ય માટે લાભદાયક રહેશે. તમારા આહાર પર નિયંત્રણ રાખો અને નિયમિત યોગ અથવા વ્યાયામ ભૂલો ન કરશો. જીવનશૈલીમાં સુધારાથી શરીર અને મન બંને સ્વસ્થ રહેશે. આજનો ઉપાય. આજે તમારા માટે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ અતિ લાભદાયક રહેશે. માન્યતા છે કે તેના જાપથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં શાંતિ મળે છે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો, એ જ તમારી સફળતાની ખરી ચાવી છે. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. સારું.